બાપાના એવા પરમ પૂજનીય મંજી બાપા બાપાના ચરણોમાં એમનો નિવાસ થયો છે ત્યારે એક સાધુ તરીકે એટલું જ કહીશ કે બગદાણા ધામ બાપાની કાયમ માટે માણસ કેટલું જીવે એના કરતા કેવું જીવે એ મહત્વનું છે એમ મંજી બાપાએ પોતાનું આખું જીવન બાપાના ચરણમાં સમર્પિત કરી દીધેલું એના અનેક તાદ્રશ્ય દ્રષ્ટાંતો આપણી પાસે છે પણ અત્યારે કહેવા બેસીએ તો એનો કોઈ અંત કે એનો કોઈ પાર નથી આ પરિવારને થી લઈ શૈલેષભાઈ કિરીટભાઈ એ બધાને તો એની ખોટ વર્તાશે જ આખા પરિવારને પણ એની ખોટ છે જ પરંતુ બાપાના સેવકોથી લઈ આખા વિશ્વને એક જ શબ્દ માં કહેવું હોય તો મંજી બાપા જેવો કોઈ મહાપુરુષ આ દેશને નહી મળે એમના ચરણમાં રજનદાસ બાપાને હું પ્રાર્થના કરું મને એક જનકભાઈ દાદાનો શબ્દ એક હજુ કાનમાં ગુંજે છે હું જ્યારે દર પૂનમ અહીંયા બગદાણા આવું દર્શને ત્યારે દાદા હોય મંજી બાપા ત્યારે એટલું જ કેહતા બધાને સુરેશભાઈ સુરુભાને કેસીનંદ બધાને કે આ આપણા સાધુ છે બાપાના સેવક છે એમને હાચવી લેજો એટલું કહેતા એ શબ્દ હજી મારા કાનમાં ગુજે છે એટલે એમને શ્રદ્ધા માટે આપણે સૌ જેટલા અહીંયા ઉપસ્થિત છીએ બધા બે મિનિટ માટે આંખ બંધ કરી અને ભગવાનનું નામ સ્મરણ આપણે કરીએ જેથી કરી બાપાએ તો એમનો દાદાએ એમનો કેડો એનો રસ્તો કરી જ લીધો છે એમનો તો કોઈ શંકાને સ્થાન નથી બાપાના ચરણમાં જ એમનું સ્થાન છે પરંતુ આપણે આપણા કલ્યાણ માટે થોડી ક્ષણો માટે આપણે પ્રભુ નામ સ્મરણ કરી અને બાપાના ચરણમાં દાદાના શરણમાં આપણે શ્રદ્ધા સુમન અર્પિત કરીએ સૌ મારી સાથે બોલજો હરે હરે રામ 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 સીતા हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम राम हरे राम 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 सीताम गुरु राम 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 सीताम राम राम गुरु राम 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 सीताम राम राम गुरु राम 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 सीता राम राम રામ રામ સીતા રમ રામ રામ હરે રામ રામ રા હરે રામ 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 સીતા રમ રામ રામ હરે રામ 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 સીતા રમ રામ રામ હરે રામ રા हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 गुरु राम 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 सीता राम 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 गुरु राम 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 सीता राम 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 गुरु राम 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 सीताम राम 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 हरे राम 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 सीता राम हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीताम राम राम हरे राम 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 सीता गुरु राम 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 सीताम राम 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 सीताम राम गुरु राम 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 सीता राम राम गुरु राम राम सीता हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 હરે રામ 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 સીતા રમ રામ રામ હરે રામ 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 સીતા રમ રામ રા ગુ રામ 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 સીતા રમ રામ રામ ગુ રામ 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 સીતા રમ રામ રામ ગુ રામ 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 સીતા રમ રામ રામ ગુ રામ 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 સીતા રામ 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता गुरु राम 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 सीता राम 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 सीताम राम राम गुरु राम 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 सीताम राम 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 गुरु राम राम રામ રામ સીતા રમ રામ રામ હરે રામ રામ હરે રામ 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 સીતા રમ રામ રામ હરે રામ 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 રમ રામ સીતા રમ રામ રામ હરે રામ રા હરે રામ રમ રામ સીતા રમ રામ રામ હરે રામ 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 સીતા રમ રામ ગુરુ રામ રમ રામ સીતા રમ રામ રામ ગુરૂ રામ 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 સીતા રમ રામ ગુરુ રામ રમ રામ સીતા રમ રામ રામ ગુરૂ રામ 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 સીતા રામ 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 હે રામ રામ રમ રામ સીતા રમ રામ રામ હે રામ રા હરે રામ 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 સીતા રમ રામ રામ રા हरे राम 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 सीताम राम राम हरे राम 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 सीता गुरु राम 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 सीताम राम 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 सीता गुरु राम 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 सीता राम राम

हरे राम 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 सीता राम राम हरे राम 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 सीताम गुरु राम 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 सीताम राम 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 गुरु राम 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 सीताम राम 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 गुरु राम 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 सीता राम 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 गुरु राम राम राम

हरे राम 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 सीता राम हरे राम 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 Rama Rama राम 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 सीता राम राम हरे राम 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 सीताम गुरु राम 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 सीताम राम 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 सीताम राम ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે સીતા રામ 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 હરે રામ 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 સીતા हरे राम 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 सीता राम हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता राम राम हरे राम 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 गुरु राम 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 ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા હરે રામ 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 સીતા રામ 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 હરે સીતા રામ રામ હરે રમ રમારામ સીતા રમ રામ રામ હરે રામ રામ રમ સીતા રમ હરે રામ રામ રમ સીતા રમ રામ હરે રામ રમ રમ સીતા રમ રામ રમ રામ સીતા રમ રામ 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 રમ રામ સીતા રમ રામ ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા સીતા હરે हरे राम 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 सीता राम राम हरे राम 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 सीताम हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता राम गुरु राम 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 सीताम राम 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 सीताम राम

હરે રમ રામ રમ સીતા રમ રામ રામ હરે રમ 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 સીતા રમ રામ રામ હરે રમ રામ રામ સીતા રમ રામ રામ હરે રામ રમ રમ સીતા રમ રામ રામ રમ રમ સીતા રમ રામ રામ ગુ રામ રામ રમ સીતા ર ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રમ રામ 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 સીતા રમ રામ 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 હરે રામ રમ રામ સીતા રમ રામ રામ હરે રામ રમ રાી રમ રામ હરે રામ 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 સીતા રમ રામ રામ હરે રામ રમ રામ સીતા રે ગુરુ રામ રમ રામ સીતા રમ રામ રામ ગુરુ રામ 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 સીતા ર ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ हरे राम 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 सीता राम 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 गुरु राम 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 सीता राम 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 गुरु राम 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 सीता राम राम ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ હરે રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 હરે હરે સીતા રામ રામ हरे राम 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 सीताम राम हरे राम राम रामीता हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता गुरु राम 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 सीता राम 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 गुरु राम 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 सीताम राम ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ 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 હરે રામ સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ હરે રામ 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 સીતા રામ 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 राम राम सीता राम राम हरे राम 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 सीता हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीताम राम राम गुरु राम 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 सीता राम राम गुरु राम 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 सीताम राम ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ હરે રામ રમ રામ સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ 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 રમ રામ રામ राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 गुरु राम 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 सीता राम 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 गुरु राम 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 सीता राम राम ગુરુ રામ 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 સીતા રામ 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 ગુરુ રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ રામ હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीताम गुरु राम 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 सीताम राम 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 सीता ગુરૂ રામ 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 સીતા રામ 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 ગુ રામ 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 સીતા રામ સીતા રાજંદસાન રામચંદ્ર ભગવાન કૃષ્ણ કનૈયા બ્વર મહાદેવ પવન સુતનાજી મહારાજ এটা সব যে উপস্থিত ছ બે મિનિટ માટે આંખ બંધ કરી અને ભગવાનનું નામ સ્મરણ આપણે કરીએ જેથી કરી બાપા તો એમનો દાદા એમનો કેડો એનો રસ્તો કરી લીધો છે તો કોઈ સ્થાન સ્થાન નથી બાપાના ચરણમાં જ એમનું છે પરંતુ આપણે આપણા કલ્યાણ માટે થોડીક ક્ષણો માટે આપણે પ્રભુ નામ સ્મરણ કરી અને બાપાના ચરણમાં દાદાના શરણમાં આપણે શ્રદ્ધા સુમન અર્પીણ કરીએ સૌ મારી સાથે બોલજો હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા હરે રામ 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 સીતા રામ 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 સીતા હરે રામ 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 સીતા રામ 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 ीताम हरे राम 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 सीता राम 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 हरे राम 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 गुरु राम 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 राम